ઓમ નમો ભગવતે વાસુદેવાય. જય શ્રી કૃષ્ણ મિત્રો, utsav no mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મહર્ષિ વેદવ્યાસ રચિત શ્રીમદ્ ભાગવત મહાપુરાણ સ્કંધ પાંચમો અધ્યાય એકવીસમો, સૂર્યના રથનું અને તેની ગતિનું વર્ણન. શ્રી સુખદેવજી કહે છે, હે રાજન, પરિમાણ અને લક્ષણો સહિત આ ભૂમંડળનો આટલો જ વિસ્તાર છે તે તમને વર્ણવી બતાવ્યો. આને જ અનુસરીને વિદ્વાનો ધૂલોકનું પણ પરિમાણ બતાવે છે. જેમ ચણા, વટાણા વગેરેના બે દળમાંથી એકનું જ સ્વરૂપ જાણી લેવાથી બીજાનું પણ સ્વરૂપ જાણી શકાય છે, તેવી જ રીતે ભૂલોકના પરિમાણ પરથી જ દ્યુલોકનું પણ પરિમાણ જાણી લેવું જોઈએ. આ બંનેની વચ્ચે અંતરિક્ષ લોક છે. એ આ બંને લોકોનું સંધિ સ્થાન છે. એના અંતરિક્ષ લોકના મધ્ય ભાગમાં રહેલા ગ્રહો અને નક્ષત્રોના અધિપતિ ભગવાન સૂર્ય પોતાના તાપ એટલે કે ગરમી અને પ્રકાશથી ત્રણેય લોકોને તપાવતા અને પ્રકાશિત કરતા રહે છે. તેઓ ઉત્તરાયણ, દક્ષિણાયન અને વિષુવત નામની ક્રમશઃ ધીમી, ઝડપી અને સમાન ગતિઓથી ગતિ કરતા સમય અનુસાર મકર વગેરે રાશિઓમાં ઊંચા, નીચા અને સમાન સ્થાનોમાં જઈને દિવસે અને રાત્રિને મોટા, નાના અને સમાન સરખા કરે છે. સૂર્ય ભગવાન જ્યારે મેષ અથવા તુલા રાશિમાં આવે છે ત્યારે દિવસ અને રાત્રિ સરખા થઈ જાય છે. જ્યારે વૃષભ વગેરે પાંચ રાશિઓમાં ગતિ કરે છે ત્યારે દર મહિને રાત્રિઓ ઉત્તરોત્તર એક એક ઘડી જેટલી નાની થતી જાય છે અને તે જ હિસાબે દિવસ મોટા થતા જાય છે. સૂર્ય જ્યારે વૃશ્ચિક વગેરે પાંચ રાશિઓમાં ગતિ કરે છે ત્યારે દિવસો અને રાત્રિઓમાં તેમના કાળમાનની વધઘટમાં ઉપયુક્ત સ્થિતિ કરતાં ઉલટો ફેરફાર થાય છે. આ પ્રમાણે દક્ષિણાયનનો આરંભ થાય ત્યાં સુધી દિવસો મોટા થતા જાય છે, તો ઉત્તરાયણ આવી લાગે ત્યાં સુધી રાત્રિઓ મોટી થતી જાય છે. આ પ્રમાણે પંડિતો માનસોત્તર પર્વત પરની સૂર્યની પરિક્રમાનો માર્ગ નવ કરોડ એકાવન લાખ જોજનનો બતાવે છે. તે પર્વત પર મેરુ પર્વતની પૂર્વ તરફ ઇન્દ્રની દેવધાની, દક્ષિણ તરફ યમરાજની સંયમની, પશ્ચિમ તરફ વરુણની નિમ્લોચની અને ઉત્તર તરફ ચંદ્રમાની વિભાવરી નામની પુરીઓ એટલે કે નગરીઓ છે. આ પુરીઓમાં મેરુની ચારે તરફ સમય અનુસાર સૂર્યોદય, મધ્યાહન, સાયંકાળ અને મધ્યરાત્રિ થતા રહે છે અને એમને જ કારણે સમસ્ત જીવોની પ્રવૃત્તિ કે નિવૃત્તિ થતી રહે છે. હે રાજન, જે લોકો સુમેરુ ઉપર રહે છે તેમને તો સૂર્યદેવ હંમેશા મધ્યકાલીન બપોર વેળાના જ રહીને તપાવતા રહે છે. તેઓ પોતાની ગતિ અનુસાર અશ્વિની વગેરે નક્ષત્રો તરફ ગતિ કરતા જો કે મેરુને ડાબી બાજુ રાખીને ચાલે છે, તો પણ સમગ્ર જ્યોતિમંડળને ઘુમાવતા નિરંતર ડાબી બાજુ વાતા પ્રબળ પવન વડે તે ઘુમાવી દેવાતું હોવાને કારણે તેઓ સૂર્યદેવ તેને ડાબી બાજુએ રાખીને ગતિ કરતા જણાય છે. જે પુરીમાં સૂર્ય ભગવાનનો ઉદય થાય છે તેની બરાબર બીજી તરફની પુરીમાં તેઓ અસ્ત પામતા માલુમ પડશે અને જ્યાં તેઓ લોકોને પરસેવાથી રેબઝેબ કરતા તપાવી રહ્યા હશે તેની બરાબર સામેની પુરીમાં અડધી રાત થયેલી હોવાને કારણે ત્યાંના લોકોને તેઓએ નિદ્રાધીન કર્યા હશે.
જે લોકોને મધ્યાહન સમયે તેઓ સ્પષ્ટ દેખાઈ રહ્યા હશે તે લોકો જ સૂર્ય જ્યારે સૌમ્ય દિશામાં પહોંચશે ત્યારે તેમનું દર્શન કરી શકશે નહીં. સૂર્યદેવ જ્યારે ઇન્દ્રની પુરી દેવધાનીમાંથી આગળ વધી યમરાજની પુરી સંયમની તરફ જાય છે ત્યારે તેઓ પંદર ઘડીમાં સવા બે કરોડ સાડા બાર લાખ જોજનની ગતિથી થોડી પચીસ હજાર જોજન વધુ ગતિથી ચાલે છે. એ પછી આ જ ક્રમે તેઓ વરુણની નિમ્લોચની અને ચંદ્રમાની વિભાવરી પુરીઓને પાર કરીને ફરી પાછા ઇન્દ્રની પુરીમાં પહોંચે છે. આ પ્રમાણે ચંદ્રમા વગેરે ગ્રહો પણ જ્યોતિમંડલમાં અન્ય નક્ષત્રોની સાથે સાથે ઉદય અને અસ્ત પામતા રહે છે. આ પ્રમાણે ભગવાન સૂર્યનો વેદમય રથ એક મુહૂર્તમાં ચોત્રીસ લાખ આઠસો જોજનની ગતિના હિસાબે ગતિ કરતો આ ચારે પુરીઓમાં ઘૂમતો રહે છે. આ સૂર્ય રથનું સંવત્સર નામનું એક ચક્ર બતાવવામાં આવે છે. તેમાં માસરૂપ બાર આરા છે, ઋતુરૂપ છ નેમીઓ છે, ત્રણ ચોમાસારૂપ ત્રણ નાભીઓ છે. આ રથની ધરીનો એક છેડો મેરુ પર્વતના શિખર પર અને બીજો છેડો માનસોત્તર પર્વતના શિખર પર છે. એમાં જોડાયેલું આ પૈડું ઘાણીના પૈડાની જેમ ઘૂમતું ઘૂમતું માનસોત્તર પર્વત ઉપર ચક્કર લગાવે છે. આ ધરીમાં જેનો મૂળ ભાગ જોડાયેલો છે તેવી એક બીજી ધરી પણ છે. તે લંબાઈમાં તેના ચોથા ભાગ જેટલી છે અને તેનો ઉપરનો છેડો તેલની ઘાણીની ધરીની જેમ ધ્રુવલોક સાથે જોડાયેલો છે. આ રથમાં બેસવાનું સ્થાન છત્રીસ લાખ જોજન લાંબુ અને નવ લાખ જોજન પહોળું છે. તેનો તુરીય ભાગ પણ છત્રીસ લાખ જોજન જ લાંબો છે. તે રથમાં અરુણ નામના સારથીએ ગાયત્રી વગેરે છંદોના જેવા જ નામવાળા સાત ઘોડા જોતરી રાખ્યા છે અને તેઓ જ આ રથ પર આરૂઢ થયેલા ભગવાન સૂર્યને લઈ ચાલે છે. સૂર્યદેવની આગળ તેમના જ તરફ મુખ કરીને બેઠેલા અરુણ તેમના સારથીનું કામ કરે છે. ભગવાન સૂર્યની આગળ અંગૂઠાના વેઢા બરાબરના આકારવાળા વાલખિલ્ય વગેરે સાઠ હજાર ઋષિઓ સ્વસ્તિવાચન માટે નિમાયેલા છે. તેઓ તેમની સ્તુતિ કરતા રહે છે. એમના ઉપરાંત ઋષિઓ, ગંધર્વો, અપ્સરાઓ, નાગલોકો, યક્ષો, રાક્ષસો અને દેવતાઓ પણ, જેઓ કુલ મળીને ચૌદ છે, પરંતુ યુગલ રૂપે જોડામાં રહેવાને કારણે સાત ગણ કહેવામાં આવે છે. પ્રત્યેક માસમાં ભિન્ન ભિન્ન નામોવાળા થઈને પોતપોતાના ભિન્ન ભિન્ન કર્મોથી પ્રત્યેક માસમાં ભિન્ન ભિન્ન નામ ધારણ કરતા આત્મસ્વરૂપ ભગવાન સૂર્યની ઉપાસના બે બે મળીને કરે છે. આ પ્રમાણે ભગવાન સૂર્ય ભૂમંડળના નવ કરોડ એકાવન લાખ જોજન લાંબા ઘેરાવામાંથી પ્રત્યેક ક્ષણમાં બે હજાર બે જોજનનું અંતર પાર કરતા રહે છે. ઇતિ શ્રીમદ્ભગવતે મહાપુરાણે પારમહંસ્યા સંહિતાયા પંચમ સ્કંધે જ્યોતિષચક્ર સૂર્યરથ મંડલ વર્ણનમ નામૈકવિંશોધ્યાય. પાંચમા સ્કંધ અંતર્ગત જ્યોતિષચક્ર સૂર્યરથ મંડલ વર્ણન નામનો એકવીસમો અધ્યાય સમાપ્ત. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી.
જય. adhyay બાવીસમો. ભિન્ન ભિન્ન ગ્રહોની સ્થિતિ અને ગતિનું વર્ણન. રાજા પરીક્ષિતે પૂછ્યું, હે ભગવાન, તમે જે કહ્યું કે ભગવાન સૂર્ય જો કે રાશિઓ તરફ જતી વખતે મેરુ પર્વત અને ધ્રુવને જમણી બાજુએ રાખીને ગતિ કરતા જણાય છે, પરંતુ વાસ્તવમાં તેમની ગતિ દક્ષિણાવર્તી હોતી નથી. આ બાબત અમે કેવી રીતે સમજીએ? શ્રી સુખદેવજીએ કહ્યું, હે રાજન, જેમ કુંભારના ઘૂમતા ચાકડા પર બેઠેલી તેની સાથે ઘૂમતી કીડી વગેરેને પોતાની ગતિ તેનાથી તે ચાકડાની ગતિથી ભિન્ન જ છે, કારણ કે તે જુદા જુદા સમયે તે ચાકડાની જુદી જુદી જગ્યાએ જોવામાં આવે છે. તેવી જ રીતે નક્ષત્રો અને રાશિઓમાં દેખાતા કાળચક્રમાં પડેલા ધ્રુવ અને મેરુને જમણી બાજુએ રાખીને ઘૂમનારા સૂર્ય વગેરે ગ્રહોની ગતિ વાસ્તવમાં તેનાથી ભિન્ન જ છે, કારણ કે તેઓ કાળભેદે ભિન્ન ભિન્ન રાશિઓ અને નક્ષત્રોમાં દેખાઈ આવે છે. વેદો અને વિદ્વાનો પણ જેમની ગતિને જાણવા માટે ઉત્સુક રહે છે તે સાક્ષાત આદિપુરુષ ભગવાન નારાયણ જ સૂર્યરૂપે લોકોના કલ્યાણ માટે તથા કર્મોની શુદ્ધિ માટે પોતાના વેદમય વિગ્રહકાળને બાર માસોમાં વિભાજિત કરીને વસંત વગેરે છ ઋતુઓમાં તેમના યથાયોગ્ય ગુણોનું વિધાન કરે છે. આ લોકમાં વર્ણાશ્રમ ધર્મનું અનુસરણ કરનારા મનુષ્યો ત્રણેય વેદો વડે પ્રતિપાદિત નાના મોટા કર્મોથી ઇન્દ્ર વગેરે દેવતાઓ રૂપે અને યોગના સાધનોથી અંતર્યામી રૂપે તેમની શ્રદ્ધાપૂર્વક આરાધના કરીને સહેલાઈથી પરમપદને પ્રાપ્ત કરે છે. ભગવાન સૂર્ય સમસ્ત લોકોના આત્મા છે. તેઓ પૃથ્વી પર દ્યુલોકની વચ્ચે રહેલા આકાશમંડળની ભીતર કાળચક્રમાં સ્થિત થઈને બાર માસોને ભોગવે છે કે જેઓ સંવત્સરના અવયવો છે અને મેષ વગેરે રાશિઓના નામે પ્રસિદ્ધ છે. એમનામાંથી પ્રત્યેક માસ ચંદ્રમાનથી શુક્લ અને કૃષ્ણ એમ બે પક્ષનો, પિતૃમાનથી એક રાત અને એક દિવસનો તથા સૌરમાનથી સવા બે નક્ષત્રોનો બતાવવામાં આવે છે. જેટલા કાળમાં સૂર્યદેવ આ સંવત્સરનો છઠ્ઠો ભાગ ભોગવે છે તેનો તે અવ્યય અર્થાત તેટલો ભાગ એક ઋતુ કહેવાય છે. આકાશમાં ભગવાન સૂર્યનો જેટલો માર્ગ છે તેનો અડધો તેઓ જેટલા કાળમાં પાર કરી લે છે તેને એક અયન કહે છે તથા જેટલા કાળમાં તેઓ પોતાની મંદ, તીવ્ર અને સમાન ગતિથી સ્વર્ગ અને પૃથ્વી મંડળ સહિત પૂરા આકાશનું ચક્કર લગાવી લે છે તેને અવાંતર ભેદે સંવત્સર, પરિવત્સર, ઈડાવત્સર, અનુવત્સર અથવા વત્સર કહે છે. આ જ પ્રમાણે સૂર્યના કિરણોથી એક લાખ જોજન ઉપર ચંદ્રમા છે. તેની ચાલ ઘણી તીવ્ર છે, તેથી તે બધા નક્ષત્રોથી આગળ રહે છે. આ ચંદ્રમા સૂર્યના એક વર્ષના માર્ગને એક માસમાં, એક માસના માર્ગને સવા બે દિવસમાં અને એક પક્ષના માર્ગને એક જ દિવસમાં પાર કરી લે છે. આ ચંદ્રમા કૃષ્ણ પક્ષમાં ક્ષીણ થતી જતી કળાઓથી પિતૃગણના અને શુક્લ પક્ષમાં વૃદ્ધ પામતી કળાઓથી દેવતાઓના રાત્રિ દિવસનું વિભાજન કરે છે તથા ત્રીસ ત્રીસ મુહૂર્તોમાં એક એક નક્ષત્રને પાર કરે છે.
આ જ અન્નમય અને અમૃતમય હોવાને કારણે સમસ્ત જીવોનો પ્રાણ અને જીવન છે. સોળ કળાઓવાળા આ જે મનોમય, અન્નમય, અમૃતમય પુરુષ સ્વરૂપ ભગવાન ચંદ્રમા છે, એ જ દેવતાઓ, પિતૃઓ, મનુષ્યો, ભૂતો, પશુઓ, પક્ષીઓ, સરીસૃપો તેમજ વૃક્ષો વગેરે સમસ્ત પ્રાણીઓના પ્રાણોનું પોષણ કરે છે. તેથી તેમને સર્વમય કહે છે. ચંદ્રમાથી ત્રણ લાખ જોજન ઉપર અભિજીત સહિત અઠ્ઠાવીસ નક્ષત્રો છે. ભગવાને તેમને કાળચક્રમાં નિયુક્ત કરેલા છે. તેથી એ મેરુને જમણી બાજુએ રાખીને ઘૂમતા રહે છે. એમનાથી બે લાખ જોજન ઉપર શુક્ર દેખાઈ આવે છે. આ શુક્ર સૂર્યની તીવ્ર, મંદ અને સમાન ગતિઓ અનુસાર તેમની જેમ ક્યારેક આગળ, ક્યારેક પાછળ અને ક્યારેક સાથે સાથે રહીને ગતિ કરે છે. આ વરસાદ વરસાવનારો ગ્રહ છે, તેથી લોકોને લગભગ હંમેશ માટે અનુકૂળ રહે છે. આની ગતિ પરથી એવું અનુમાન થાય છે કે આ વરસાદને અવરોધતા ગ્રહોને શાંત કરી દે છે. શુક્રની ગતિની સાથોસાથ બુધની ગતિનું પણ વિવરણ થઈ ગયું. શુક્રની ગતિ પ્રમાણે જ બુધની ગતિ પણ સમજી લેવી જોઈએ. ચંદ્રમાનો પુત્ર આ બુધ શુક્રથી બે લાખ જોજન ઉપર છે. આ ઘણું કરીને મંગલકારી જ છે, પરંતુ તે જ્યારે સૂર્યની ગતિનું ઉલ્લંઘન કરીને ગતિ કરે છે ત્યારે ઘણી મોટી આંધી, અતિવૃષ્ટિ કે દુષ્કાળના ભયનું સૂચન કરે છે. આનાથી બે લાખ જોજન ઉપર મંગળ છે. તે જો વક્ર ગતિએ ચાલતો નથી તો એક એક રાશિને ત્રણ ત્રણ પક્ષોમાં ભોગવતો રહીને બારે રાશિઓને પાર કરે છે. આ અશુભ ગ્રહ છે અને ઘણું કરીને અમંગળનો સૂચક છે. આની ઉપર બે લાખ જોજનના અંતરે ભગવાન બૃહસ્પતિજી ગુરુનો ગ્રહ છે. એ જો વક્ર ગતિથી ચાલતા નથી તો એક એક રાશિને એક એક વર્ષમાં ભોગવે છે. એ ઘણું કરીને બ્રાહ્મણ કુળ માટે અનુકૂળ રહે છે. બૃહસ્પતિથી બે લાખ જોજન ઉપર શનૈશ્વર દેખાઈ આવે છે. એ એક એક રાશિમાં ત્રીસ ત્રીસ માસ સુધી રહે છે, જેથી એમને બધી રાશિઓને પાર કરવામાં ત્રીસ વર્ષ લાગે છે. એ ઘણું કરીને સૌને માટે અશાંતિકારક છે. એમની ઉપર અગિયાર લાખ જોજનના અંતરે કશ્યપ વગેરે સપ્તર્ષિઓ દેખાઈ આવે છે. એ બધા લોકો માટે મંગલ કામના કરતા રહીને ભગવાન વિષ્ણુના પરમપદ ધ્રુવલોકની પ્રદક્ષિણા કર્યા કરે છે. ઇતિ શ્રીમદ્ ભગવતે મહાપુરાણે પારમહંસ્ય સંહિતાયા પંચમ સ્કંદે જ્યોતિચક્ર વર્ણને દ્વાવિંશોધ્યાય. પાંચમા સ્કંદ અંતર્ગત જ્યોતિચક્ર વર્ણમાનો બાવીસમો અધ્યાય સમાપ્ત. બોલો કૃષ્ણ કનૈયાલાલ કી જય. અધ્યાય ત્રેવીસમો, શિશુમાર ચક્રનું વર્ણન. શ્રી સુખદેવજી કહે છે, હે રાજન, સપ્તર્ષિઓથી તેર લાખ જોજન ઉપર ધ્રુવલોક છે. આને ભગવાન વિષ્ણુનું પરમપદ કહે છે. અહીં ઉત્તાનપાદના પુત્ર પરમ ભગવત ભક્ત ધ્રુવજી વિરાજમાન છે. અગ્નિ, ઇન્દ્ર, પ્રજાપતિ, કશ્યપ અને ધર્મ આ બધા એકી સાથે અત્યંત આદરપૂર્વક એમની પ્રદક્ષિણા કરતા રહે છે. અત્યારે પણ કલ્પ પર્યંત રહેલા લોક એમના જ આધારે સ્થિત રહેલા છે. એમના આ લોકનો પ્રભાવ અમે અગાઉ ચોથા સ્કંદમાં વર્ણવેલો છે. સદા જાગ્રત રહેતા અવ્યક્ત ગતિ ભગવાન કાળ વડે ગ્રહો, નક્ષત્રો વગેરે જે જ્યોતિ સમૂહો નિરંતર ઘુમાવવામાં આવે છે તે બધાના આધાર સ્તંભ રૂપે આ ધ્રુવલોકને જ ભગવાને નિયુક્ત કરેલો છે. તેથી આ ધ્રુવ એક જ સ્થાનમાં રહીને હંમેશા પ્રકાશિત રહે છે.
જેમ મેઢી સ્તંભમાં ડુંડામાંથી દાણા છૂટા પાડવાની પ્રક્રિયામાં અનાજના ડુંડાઓને ખૂંદનારા પશુઓ ટૂંકી, લાંબી અને સમાન રાસથી બંધાઈને ક્રમશઃ નજીક, દૂર અને વચ્ચે રહીને થાંભલીની ચારે તરફ વર્તુળ બનાવીને ઘૂમતા રહે છે, તેવી જ રીતે તમામ નક્ષત્રો અને ગ્રહો બહારના અંદરના ક્રમે આ કાળચક્રમાં નિયુક્ત થઈને ધ્રુવલોકને જ આશ્રય લઈને વાયુથી પ્રેરિત થતા કલ્પના અંત સુધી ઘૂમતા રહે છે. જેમ વાદળા અને બાજ વગેરે પક્ષીઓ પોતાના કર્મોની સહાયથી વાયુને આધીન રાખીને આકાશમાં ઉડતા રહે છે, તેવી જ રીતે આ જ્યોતિષ સમુદાયો પણ પ્રકૃતિ અને પુરુષના સંયોગને આધીન રહીને પોતપોતાના કર્મો અનુસાર ચક્કર મારતા રહે છે, પૃથ્વી પર પડતા નથી. કેટલાક મનુષ્યો ભગવાનની યોગમાયાના આધારે રહેલા આ જ્યોતિષ ચક્રનું શિશુમાર રૂપે વર્ણન કરે છે. આ શિશુમાર કુંડલીભૂત ગોળ વર્તુળ વળેલા આકારમાં છે અને તેનું મુખ નીચે તરફ છે. આની પૂંછડીના છેડે ધ્રુવ છે. પૂંછડીના મધ્ય ભાગમાં પ્રજાપતિ, અગ્નિ, ઇન્દ્ર અને ધર્મ છે. પૂંછડીના મૂળમાં ધાતા અને વિધાતા છે. આની કેળના ભાગમાં સપ્તર્ષિઓ છે. આ શિશુમાર જમણી તરફ સંકોચાઈને કુંડળી વાળેલો છે. આવી સ્થિતિમાં અભિજીતથી માંડીને પુનર્વસુ સુધીના ઉત્તરાયણના જે ચૌદ નક્ષત્રો છે તે બધા આના જમણા ભાગમાં છે અને પુષ્યથી માંડીને ઉત્તરાષાઢા સુધીના દક્ષિણાયનના જે ચૌદ નક્ષત્રો છે તે બધા ડાબા ભાગમાં છે. સંસારમાં પણ શિશુમાર જ્યારે કુંડલાકાર હોય છે ત્યારે તેની બંને બાજુના અંગોની સંખ્યા સરખી રહે છે. તેવી જ રીતે અહીં નક્ષત્રોની સંખ્યામાં પણ સરખાપણું ચૌદ ચૌદ બંને બાજુ છે. આ શિશુમારની પીઠના ભાગમાં અજવીથી એટલે કે મૂળ, પૂર્વાષાઢા અને ઉત્તરષાઢા એ ત્રણ નક્ષત્રોનો સમૂહ છે અને આના ઉદરના ભાગમાં આકાશગંગા છે. હે રાજન, આના જમણા અને ડાબા કટિભાગોમાં પુનર્વસુ અને પુષ્ય નક્ષત્રો છે. જમણા અને ડાબા ચરણોમાં પાછલા ભાગે આર્દ્રા અને આશ્લેષા નક્ષત્રો છે. તેમજ જમણા અને ડાબા નસકોરામાં અનુક્રમે અભિજીત અને ઉત્તરાષાઢા નક્ષત્રો છે. આ જ પ્રમાણે જમણા અને ડાબા નેત્રોમાં અનુક્રમે શ્રવણ અને પૂર્વષાઢા તથા જમણા અને ડાબા કાનોમાં અનુક્રમે ધનિષ્ઠા અને મૂળ નક્ષત્રો છે. દક્ષિણાયનના મઘા વગેરે આઠ નક્ષત્રો ડાબી પાંસળીઓમાં અને એનાથી ઉલટા ક્રમે ઉત્તરાયણના મૃગશિરા વગેરે આઠ નક્ષત્રો જમણી પાંસળીઓમાં છે. શતભિષા અને જ્યેષ્ઠા આ બે નક્ષત્રો ક્રમશઃ જમણા અને ડાબા ખભાઓના સ્થાને છે. આની ઉપરની હડપચીમાં અગસ્ત્ય, નીચેની હડપચીમાં નક્ષત્રરૂપ યમ, મુખમાં મંગળ, લિંગ પ્રદેશમાં શનિ, કુંધમાં બૃહસ્પતિ ગુરુ, છાતીમાં સૂર્ય, હૃદયમાં નારાયણ, મનમાં ચંદ્રમા, નાભીમાં શુક્ર, સ્તનોમાં બે અશ્વિની કુમારો, પ્રાણ અને અપાનમાં બુધ, કંઠમાં રાહુ, સમસ્ત અંગોમાં કેતુ અને રૂવાટામાં સમસ્ત તારાઓ સ્થિત છે. હે રાજન, આ શિશુકુમાર ભગવાન વિષ્ણુનું સર્વદેવમય સ્વરૂપ છે. દરરોજ સાયંકાળ સમયે પવિત્ર થઈને અને મૌન રહીને આનું દર્શન કરતાં કરતાં ચિંતન કરવું જોઈએ તથા આ મંત્રનો જપ કરતાં કરતાં ભગવાનની સ્તુતિ કરવી જોઈએ. સમસ્ત જ્યોતિગણોના આશ્રય કાળચક્ર સ્વરૂપ સર્વદેવોના અધિપતિ પરમ પુરુષ પરમાત્માનું અમે નમસ્કારપૂર્વક ધ્યાન કરીએ છીએ. ગ્રહો, નક્ષત્રો અને તારાઓ રૂપે ભગવાનનું આધિદૈવિક રૂપ પ્રકાશિત થઈ રહ્યું છે. તે ત્રણેય સમય ઉપયુક્ત મંત્રોનો જપ કરનારા પુરુષોના પાપોનો નાશ કરી દે છે. જે મનુષ્ય સવારે, બપોરે અને સાંજે ત્રણેય સમય તેમના આ આધિદૈવિક સ્વરૂપનું રોજે રોજ ચિંતન અને વંદન કરે છે, તેના કરેલા પાપ તે સમયે તત્કાળ નાશ પામે છે. ઇતિ શ્રીમદ્ભગવતે મહાપુરાણે પારમહંસ્ય સંહિતાયા પંચમ સ્કંધે શિશુમાર સંસ્થા વર્ણનમ નામ ત્રયોવિંશોધ્યાય. પાંચમા સ્કંધ અંતર્ગત શિશુમાર સંસ્થા વર્ણન નામનો ત્રેવીસમો અધ્યાય સમાપ્ત. બોલો કૃષ્ણ કનૈયાલાલ કી જય. અધ્યાય ચોવીસમો. રાહુ વગેરેની સ્થિતિ તથા અતલ વગેરે નીચેના લોકોનું વર્ણન. શ્રી સુખદેવજી કહે છે, હે પરીક્ષિત, કેટલાક લોકોનું કહેવું છે કે સૂર્યથી દસ હજાર જોજન નીચે રાહુ નક્ષત્રોની જેમ ઘૂમે છે. એણે ભગવાનની કૃપાથી જ દેવત્વ અને ગ્રહત્વ પ્રાપ્ત કરેલું છે. અન્યથા સિંહિકા પુત્ર તે પોતે તો અધમ અસુર હોવાને કારણે કોઈ પણ રીતે આ પદને લાયક ન હતો. તેના જન્મ અને તેના કર્મોનું વર્ણન અમે આગળ ઉપર કરીશું. સૂર્યનું અત્યંત તપતું આ જે મંડળ છે તેનો વિસ્તાર દસ હજાર જોજન બતાવવામાં આવે છે. આ જ પ્રમાણે ચંદ્રના મંડળનો વિસ્તાર બાર હજાર અને રાહુનો વિસ્તાર તેર હજાર જોજન છે. અમૃતપાન કરતી વખતે આ રાહુ દેવતાના વેશમાં સૂર્ય અને ચંદ્રની વચ્ચે આવીને બેસી ગયો હતો અને ત્યારે સૂર્ય અને ચંદ્રે આનો ભેદ ખોલી નાખ્યો હતો. તે વેર યાદ કરીને આ રાહુ અમાસ અને પૂર્ણિમાના દિવસે તેમના સૂર્ય અને ચંદ્ર પર આક્રમણ કરે છે. આ જોઈને ભગવાને સૂર્ય અને ચંદ્રના રક્ષણ માટે તે બંનેની પાસે પોતાના પ્રિય આયુધ સુદર્શન ચક્રની નિયુક્તિ કરેલી છે. તે નિરંતર ઘૂમતું રહે છે. તેથી રાહુ તેના અસહ્ય તેજથી ઉદ્વિગ્ન અને ચકિતચિત્ત થઈને ઘડીભર માટે તેમની સામે ટકીને પછી તરત પાછો ચાલ્યો જાય છે. આ રાહુના એટલા સમય માટે તેમની સામે ટકવાની ઘટનાને લોકો ગ્રહણ કહે છે. રાહુથી દસ હજાર જોજન નીચે સિદ્ધો, ચારણો, વિદ્યાધરો વગેરેના સ્થાન છે. તેમની નીચે જ્યાં સુધી વાયુ ગતિ કરે છે અને વાદળા દેખાય છે તે અંતરિક્ષ લોક છે. એ યક્ષો, રાક્ષસો, પિશાચો, પ્રેતો અને ભૂતોનું વિહાર સ્થાન છે. તેનાથી નીચે સો જોજન દૂર આ પૃથ્વી છે. હંસ, ગીધ, બાજ, ગરોડ વગેરે મુખ્ય મુખ્ય પક્ષીઓ જ્યાં સુધી ઉડી શકે છે ત્યાં સુધી તેની હદ છે. પૃથ્વીના વિસ્તારનું અને તેની સ્થિતિનું વર્ણન તો અગાઉ થયેલું જ છે. આ પૃથ્વીની પણ નીચે અતલ, વિતલ, સુતલ, તલાતલ, મહાતલ, રસાતલ અને પાતાળ નામના સાત ભૂવિવરો અર્થાત ભૂગર્ભમાં રહેલા લોક છે. આ એકની નીચે એક દસ દસ હજાર જોજનના અંતરે આવેલા છે.
અને એમાંના પ્રત્યેકની લંબાઈ પહોળાઈ પણ દસ દસ હજાર જોજન જેટલી છે. આ ભૂમિ વિવરો પણ એક પ્રકારના સ્વર્ગ જ છે. એમનામાં સ્વર્ગ કરતાં પણ વધુ વિષયભોગ, ઐશ્વર્ય, આનંદ, સંતાન સુખ અને ધન સંપત્તિ છે. અહીંના વૈભવપૂર્ણ ભવનો, ઉદ્યાનો અને ક્રીડા સ્થાનોમાં દૈત્યો, દાનવો અને નાગલોકો જાત જાતની માયામયી ક્રીડાઓ કરતા રહીને નિવાસ કરે છે. તે બધા ગૃહસ્થી ધર્મનું પાલન કરે છે. તેમના પત્ની, પુત્ર, ભાઈ, સગાવાલા અને સેવકો તેમને ઘણો પ્રેમ કરે છે અને તેઓ હંમેશા પ્રસન્નચિત્ત રહે છે. તેમના ભોગો ભોગવવામાં અડચણ ઊભી કરવાનું સામર્થ્ય ઇન્દ્ર વગેરેમાં પણ નથી. હે મહારાજ, આ ભૂમિ વિવરોમાં માયાવી મયદાનવે બનાવેલી અનેક નગરીઓ શોભાપૂર્વક ઝગમગી રહી છે કે જે નગરીઓ અનેકવિધ સુંદર સુંદર મણીઓ વડે રચાયેલા ચિત્ર વિચિત્ર ભવનો, કોટ, નગરના દરવાજાઓ, સભાભવનો, મંદિરો, મોટા મોટા પ્રાંગણો અને ઘરોથી સુશોભિત છે તથા જેમની કૃત્રિમ ભૂસપાટી ફરશ પર નાગ અને અસુરોના યુગલો તેમજ કબૂતરો, પોપટ, મેના વગેરે પક્ષીઓ કિલોલ કરતા રહે છે. પાતાળના અધિપતિઓના આવા ભવ્ય ભવનો તે નગરીઓની શોભા વધારે છે. ત્યાંના બાગ બગીચાઓ પણ પોતાની શોભાથી દેવલોકના ઉદ્યાનોની શોભાને પરાજિત કરે છે. તેમાં અનેક વૃક્ષો છે કે જેમની સુંદર ડાળીઓ ફળફૂલોના ગુચ્છોના અને કોમળ કૂપળોના ભારથી લચેલી રહે છે તથા જેમને જાત જાતની લતાઓએ પોતાના અંગપાસ વડે બાંધી રાખેલા છે. ત્યાં નિર્મળ જળથી ભરેલા જે અનેક જળાશયો છે તેમાં વિવિધ પક્ષીઓના યુગલો વિલાસ કરતા રહે છે. આ વૃક્ષો અને જળાશયોના સૌંદર્યથી તે બગીચાઓ અત્યંત શોભી રહ્યા છે. તે જળાશયોમાં રહેતી માછલીઓ જ્યારે ક્રીડા કરતી ઉછળે છે ત્યારે તેમના જળમાં સ્પંદનો ઉઠે છે અને એ સાથે જ જળ પર ઉગેલા કમળ, કુમુદ, કુવલય, કહલાર, નીલકમળ, રક્તકમલ, શતપાખડી કમળ વગેરે સમૂહો પણ હાલવા લાગે છે. આ કમળોના વનમાં રહેતા પક્ષીઓ નિરંતર ક્રીડા કૌતુક કરતા રહીને જાત જાતની અતિમધુર બોલીઓ બોલતા રહે છે, જે સાંભળીને મન અને ઇન્દ્રિયોને ઘણો જ આહ્લાદ મળે છે અને તે સમયે સમસ્ત યોનિઓમાં જાણે utsav થવાઈ જાય છે. ત્યાં સૂર્યનો પ્રકાશ જતો નથી, તેથી દિવસ રાત વગેરે કાળ વિભાજનનો પણ કોઈ પ્રશ્ન ઊભો થતો નથી. ત્યાંના સમસ્ત અંધકારને મોટા મોટા નાગોના મસ્તકો પરના મણીઓ જ દૂર કરે છે. આ લોકોના રહેવાસીઓ જે ઔષધિ, રસ, રસાયણ, અન્ન, પાન, સ્નાન વગેરેનું સેવન કરે છે તે તમામ પદાર્થો દિવ્ય હોય છે. આ દિવ્ય પદાર્થોના સેવનથી તેમને માનસિક કે શારીરિક રોગ થતા નથી તથા કરચલીઓ પડવી, વાળ પાકી જવા, ઘટપણ આવવું, શરીર તેજહીન થઈ જવું, શરીરમાંથી દુર્ગંધ આવવી, પરસેવો ટપકવો, થાક લાગવો અને નબળાઈ આવી જવી તથા ઉંમરના બદલાવા સાથે શરીરની અવસ્થામાં ફેરફાર થવો, આવા કોઈ વિકાર થતા નથી. તેઓ હંમેશા સુંદર, સ્વસ્થ, યુવાન અને શક્તિ સંપન્ન રહે છે. તે પુણ્યશાળી જનોનું ભગવાનના તેજરૂપ સુદર્શન ચક્ર સિવાય અન્ય કોઈ સાધનથી મૃત્યુ થઈ શકતું નથી. સુદર્શન ચક્રના તો આગમન માત્રથી જ ભયને કારણે અસુર રમણીઓને ગર્ભસ્ત્રાવ અને ગર્ભપાત થઈ જાય છે. અતલ લોકમાં મયદાનવનો પુત્ર બલ નામનો અસુર રહે છે. તેણે છન્નું પ્રકારની માયા રચેલી છે. એમાંની કેટલીક તો આજે પણ માયાવી પુરુષોમાં જોવા મળે છે. તેણે એકવાર બગાસું ખાધું હતું ત્યારે તેના મુખમાંથી સ્વૈરિણી, માત્ર પોતાના વર્ણના પુરુષો સાથે જ રમણ કરનારી, કામિની, અન્ય વર્ણોના પુરુષો સાથે પણ સમાગમ કરનારી અને પૃશલી, અત્યંત ચંચળ સ્વભાવવાળી ત્રણ પ્રકારની સ્ત્રીઓ ઉત્પન્ન થઈ હતી. આ સ્ત્રીઓ તે લોકમાં રહેતા પુરુષોને હાટક નામનો રસ પીવડાવીને તેમને સંભોગ કરવા સમર્થ બનાવી દે છે અને પછી તેમની સાથે પોતાની હાવભાવસભર દ્રષ્ટિ, પ્રેમસભર સ્મિત, પ્રેમાલાપ અને આલિંગન વગેરે વડે યથેષ્ટ રમણ કરે છે. તે હાટક રસ પીને મનુષ્ય મદાંધ જેવો થઈ જાય છે અને પોતાને દસ હજાર હાથીઓ જેટલો બળવાન માનીને હું ઈશ્વર છું, હું સિદ્ધ છું એ પ્રમાણે ગર્વથી ફૂલાઈને વાતો કરવા લાગે છે. આ અતલની નીચેના વિતલ લોકમાં ભગવાન હાટકેશ્વર નામના મહાદેવજી પોતાના પાર્ષદ ભૂતગણો સાથે નિવાસ કરે છે. તેઓ પ્રજાપતિની સૃષ્ટિની વૃદ્ધિ માટે ભવાની સાથે વિહાર કરતા રહે છે. તે બંનેના તેજમાંથી ત્યાં હાટકી નામની એક શ્રેષ્ઠ નદી નીકળેલી છે. તેનું જળ વાયુથી ભભૂકી ઉઠેલો અગ્નિ અત્યંત ઉત્સાહથી પીવે છે. તે અગ્નિ હાટક નામનું જે સુવર્ણ થૂકે છે તેમાંથી બનેલા આભૂષણોને દૈત્યરાજોના અંતઃપુરોમાંના બધા જ સ્ત્રી પુરુષો ધારણ કરે છે. વિતલની નીચે સુતલ લોક છે. તેમાં વિરોચનનો મહાયશસ્વી પરમ કીર્તિવાન પુત્ર બલિ રહે છે. ઇન્દ્રનું પ્રિય કાર્ય કરવા માટે ભગવાને અદિતિના ગર્ભથી વટુ વામન રૂપે અવતાર લઈને તેની પાસેથી ત્રણેય લોક છીનવી લીધા હતા. પછી ભગવાનની કૃપાથી જ તેનો આ સુતલ લોકમાં પ્રવેશ થયેલો છે. અહીં તેને જેવી ઉત્કૃષ્ટ સંપત્તિ મળેલી છે તેવી ઇન્દ્ર વગેરે પાસે પણ નથી. તેથી તે એ જ પૂજ્યતમ પ્રભુની પોતાના ધર્માચરણ વડે આરાધના કરતો અહીં આજે પણ નિર્ભયતાપૂર્વક રહે છે. હે રાજન, સમસ્ત જીવોના નિયામક અને આત્મસ્વરૂપ પરમાત્મા ભગવાન વાસુદેવ જેવા પૂજ્યતમ પવિત્રતમ પાત્રના આગમનથી તેમને પરમ શ્રદ્ધા અને આદર સાથે સ્થિર ચિત્તે કરેલા ભૂમિના દાનનું આજ કોઈ મુખ્ય ફળ નથી કે બલિને સુતલ લોકનું ઐશ્વર્ય મળી ગયું. આ ઐશ્વર્ય તો અનિત્ય છે, પરંતુ તે ભૂમિદાન તો સાક્ષાત મોક્ષનું જ દ્વાર છે. સહજ રૂપે અર્થાત બગાસું કે છીંક આવતા અથવા પડતા આથડતા વિવશ થઈને પણ ભગવાનનું એકવાર નામ લેવાથી પણ મનુષ્ય એકાએક જ કર્મોના બંધનને કાપી નાખે છે. જ્યારે મુમુક્ષુજનો આ કર્મબંધનને યોગ સાધન વગેરે અનેક અન્ય ઉપાયોનો આશ્રય લેવા છતાં પણ ઘણી મુશ્કેલીથી કાપી શકે છે. ભગવાનનું જે આત્મભાવથી ભજન કરે છે તેને ભગવાન પોતાનું સ્વરૂપ પ્રદાન કરી દે છે. આ તેમની ભક્તિનો મહિમા છે, ભૂમિદાનનો નહીં. ભગવાને જો બલિને તેના સર્વસ્વના દાનના બદલામાં પોતાની વિસ્મૃતિ કરાવનાર આ માયામય ભોગ અને ઐશ્વર્ય જ આપ્યું તો તેના પર આ કોઈ અનુગ્રહ કર્યો નથી. જ્યારે અન્ય કોઈ ઉપાય ન દેખાતા ભગવાને યાચનરૂપી છળથી તેનું ત્રણેય લોકનું રાજ્ય છીનવી લીધું અને તેની પાસે ફક્ત તેનું શરીર માત્ર જ રહેવા પામ્યું. ત્યારે વરુણના પાશોમાં બાંધીને પર્વતની ગુફામાં નાખી દેવાતા તેણે કહ્યું હતું, ખેદની વાત છે કે આ ઐશ્વર્યવાન ઇન્દ્ર વિદ્વાન હોવા છતાં પણ પોતાનો સ્વાર્થ સિદ્ધ કરવામાં કુશળ નથી. તેણે મારી પાસેથી આ સ્વર્ગનું રાજ્ય છીનવી લેવા માટે બૃહસ્પતિજીને મંત્રી બનાવ્યા અને સ્વાર્થવશ તેમની અવગણના કરીને તેણે bhagvan vishnu પાસેથી તેમની ભક્તિ ન માંગતા મારી પાસેથી સ્વર્ગનું રાજ્ય અને ભોગો જ માંગ્યા. પરંતુ ઇન્દ્રને એ ખબર નથી કે આ ત્રણ લોકનું રાજ્ય તો એક મન્વંતર સુધી જ રહેશે, જે અનંતકાળનો માત્ર એક જ અંશ છે. ભગવાનના કિંકરપણાની સામે આ તુચ્છ ભોગોનું શું મૂલ્ય છે? અમારા પિતામહ પ્રહલાદજીએ ભગવાનના હાથે પોતાના પિતા હિરણ્યકશિપુના માર્યા ગયા પછી પ્રભુની સેવાનું જ વરદાન માંગ્યું હતું. ભગવાન તેમને રાજ્ય આપવા ઈચ્છતા હતા, તો પણ આ બધું ભગવાનથી દૂર કરનારું છે એમ સમજીને તેમણે પોતાના પિતાનું નિષ્કંટક રાજ્ય લેવાનો સ્વીકાર કર્યો જ ન હતો. તેઓ મોટા મહાનુભાવ હતા, તેમનું અનુકરણ કરવાનું પણ મારામાં સામર્થ્ય નથી અને ભગવાનના અનુગ્રહથી પણ હું વંચિત છું, તો મારા જેવો કોણ તેમની પાસે પહોંચવાનું સાહસ કરી શકશે? હે રાજન, આ બલિની ચરિત્ર કથા અમે આગળ ઉપર આઠમા સ્કંદમાં વિસ્તારપૂર્વક કહીશું. ભગવાનનું હૃદય પોતાના ભક્તો માટે દયાપૂર્ણ જ રહે છે. તેથી જ અખિલ જગતના પરમ પૂજનીય ગુરુ ભગવાન નારાયણ હાથમાં ગદા ધારણ કરીને સુતલ લોકમાં રાજા બલિના દ્વાર પર હંમેશા ઉપસ્થિત રહે છે. એકવાર દિગ્વિજય કરતો કરતો ઘમંડી રાવણ જ્યારે ત્યાં જઈ પહોંચ્યો ત્યારે ભગવાને પોતાના પગના અંગૂઠાની ઠોકરથી જ તેને લાખો જોજન દૂર ફેંકી દીધો. સુતલ લોકની નીચે તલાતલ લોક છે. ત્યાં ત્રિપુરાધિપતિ મય નામનો દાનવ રાજ રહે છે. પહેલાં ત્રણેય લોકને શાંતિ પ્રદાન કરવા ભગવાન શંકરે તેના ત્રણેય પુર ભસ્મ કરી દીધા હતા. પછી તેમની જ કૃપાથી તેને આ સ્થાન મળ્યું. તે મય માયાવીઓનો પરમ ગુરુ છે અને મહાદેવજી વડે સુરક્ષિત છે, તેથી તેને સુદર્શન ચક્રનો પણ કોઈ ભય નથી. ત્યાંના રહેવાસીઓ તેને ઘણો આદર કરે છે. તે તલાતલની નીચે આવેલા મહાતલ લોકમાં કદ્રુથી ઉત્પન્ન થયેલા અનેક શિરવાળા સર્પોનો ક્રોધવશ નામનો એક સમુદાય રહે છે. તેમાં કુહક, તક્ષક, કાલીય, સુષેણ વગેરે મુખ્ય છે. તેમની મોટી મોટી ફણાઓ છે. તે બધા હંમેશા ભગવાનના વાહન પક્ષીરાજ ગરુડથી બીતા રહે છે. તો પણ ક્યારેક ક્યારેક પોતાની પત્ની, પુત્ર, મિત્ર અને કુટુંબના સંગથી પ્રમત્ત થઈને વિહાર કરવા લાગે છે. તે મહાતલની નીચે આવેલા રસાતલ લોકમાં પણી નામના દૈત્ય દાનવો રહે છે. એ નિવાત કવચ, કાલેય અને હિરણ્યપુરવાસી પણ કહેવાય છે. તેમનો દેવતાઓ સાથે વિરોધ છે. એ બધા જન્મથી જ ઘણા બળવાન અને મહાસાહસિક હોય છે, પરંતુ જેમનો પ્રભાવ સમસ્ત લોકમાં ફેલાયો છે. તે શ્રીહરિના તેજથી બળના અભિમાનનો ચૂરો થઈ જવાને કારણે આ લોકો સાપોની જેમ લપાઈ છુપાઈને રહે છે તથા ઇન્દ્રની દૂતી શર્માએ કહેલા મંત્રવર્ણરૂપ વાક્યને કારણે સદૈવ ઇન્દ્રથી બીતા રહે છે. રસાતલની નીચે પાતાળ લોક છે. ત્યાં શંખ, કુલિક, મહાશંખ, શ્વેત, ધનંજય, ધૃતરાષ્ટ્ર, શંખચૂડ, કંબલ, અશ્વતર, દેવદત્ત વગેરે અત્યંત ક્રોધી અને મોટી મોટી ફણાઓવાળા નાગ રહે છે. એમાં વાસુકી મુખ્ય છે. તેમાંના કેટલાકને પાંચ, કેટલાકને સાત, કેટલાકને દસ, કેટલાકને સો અને કેટલાકને હજાર માથા છે. તેમના ફણાઓના તગતગતા મણીઓ પોતાના પ્રકાશથી પાતાળલોકના બધા અંધકારને નષ્ટ કરી દે છે. ઇતિ શ્રીમદ્ ભગવતે મહાપુરાણે પારમહંસ્ય સંહિતાયા પંચમ સ્કંધે રાહ્યાદિ સ્થિતિ બિલ સ્વર્ગ મર્યાદા નિરૂપણમ નામ ચતુર્વિંશોધ્યાય. પાંચમા સ્કંધ અંતર્ગત રાહુ આદિ સ્થિતિ બિલ સ્વર્ગ મર્યાદા નિરૂપણ નામનો ચોવીસમો અધ્યાય સમાપ્ત. બોલો કૃષ્ણ કનૈયાલાલ કી જય.